આજે છે કાળી ચૌદસનો તહેવાર, જેને કાલ રાત્રિ તરીકે ઓળખાય છે. આજના દિવસે ઘંટાકર્ણ વીરની વર્ષમાં એક જ વાર યોજાતો ચમત્કારિક હવન યોજાશે. શાસ્ત્રવિદોના મતે કાળી ચૌદસના કરવામાં આવેલી પૂજા સાધના સહસ્ત્ર ગણું ફળ આપે છે. તંત્ર, યંત્ર, મંત્ર, સાધના તેમજ મહાકાળી પૂજા, હનુમાનજીની પૂજા, ભૈરવ પૂજાનું મહત્વ છે. મંદિરોમાં આજના દિવસે રાત્રિના હવન સહિતના આયોજન કરવામાં આવશે.
મિત્રો, આજે છે કાલી ચૌદસ. કાલી ચૌદસ એટલે કે મહાકાલીનો દિવસ. પહેલું સુખ તે જાતે નર્યા. ઘરમાં શરીરનું સુખ એટલે કે આરોગ્ય માટે અને વ્યાપારમાં મશીનરી જે હોય છે એ મશીનરી આપણને આખું વર્ષ કમાઈને આપતી હોય છે. તો આજના દિવસે વ્યાપારી મિત્રોએ ખાસ કરીને ફેક્ટરી જે જેમને હોય એમને પોતાના વ્યાપારના સ્થાન ઉપર આ મશીનરી પૂજા કરાવવી જોઈએ. સાથે સાથે રક્ષક દેવો જે કીધા એટલે કે હનુમાનજી, ક્ષેત્રપાલ, કાલ ભૈરવ, બટુક ભૈરવ અને આપણે પૃથ્વીને ધરા કરીએ છીએ તો ધરાનો જે ઇન્દ્ર છે ધરણેન્દ્ર ભગવાન, શેષનાગ, આ બધા રક્ષક દેવોની પૂજા કરવાથી આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે હનુમાનજી મહારાજની વિશેષ પૂજા કરવાથી, શનિ મહારાજની વિશેષ પૂજા કરવાથી પણ આપણને અવશ્ય લાભ થાય છે. અને હરિ મર્કટ મર્કટ મંત્ર મિમમ પર લેખતે લેખતે વામતલે યદિ નશ્યતિ નશ્યતિ શત્રુદલમ યદિ મુંછતિ મુંછતિ વામલતા હરિ હર મર્કટાય નમો નમઃ. તો આ રક્ષક દેવોને પ્રાર્થના કરવાથી મેરા આપણા જે જૈન બંધુઓ છે એમના પણ જે રક્ષક દેવો છે, અધિષ્ઠાયક દેવ જેને કહીએ, ઘંટાકર્ણ મહાવીર, નાકોડા ભૈરવ, ભૂમિયાજી, મણિભદ્ર દાદા, ક્ષેત્રપાલ દાદા, આમને પણ આજે પૂજન યજ્ઞ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે.